હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારા સૌ માટે નાસ્તાની રેસીપી આલુ રવાની પૂરી લઈને આવી રહી છું. આ રેસીપી તમે નાસ્તામાં ફટાફટ તૈયાર કરી શકો છો. ચાલો આપણે આજે આલુ રવાની પૂરી બનાવીએ. સૌપ્રથમ પહેલાં 1 કપ રવો લઈએ, એમાં 1 કપ ગરમ પાણી એડ કરીએ, તેને હલાવીને 10 મિનિટ ઢાંકી દઈએ. બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે, એને છીણી લઈએ. હવે જે રવો પલાળેલો છે તેમાં બાફેલા બટાકાનું છીણ એડ કરીએ. પછી એમાં 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, 1 ચમચી જીરું, 1 ચમચી અજમો, 1 ચમચી કસ્તુરી મેથી, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, તેને મિક્સ કરી લઈશું. અને એમાં 1.5 કપ ઘઉંનો લોટ એડ કરીશું અને તેને આ રીતે લોટને મસળીને તૈયાર કરીશું. એમાં 2 ચમચી તેલ એડ કરીને ફરી મસળી લઈશું. આ રીતે એના ગુલ્લા કરીશું. પૂરી વણી લઈશું. અહીંયા મેં કઢાઈમાં તેલ મૂકી દીધું છે. ગરમ થાય એટલે પૂરીને તળી લઈશું. એને થોડી લાલાશ પડતી કરીશું, જેથી પૂરી કડક થાય અને ખાવામાં ટેસ્ટી લાગે. તમે જોઈ શકો છો કે પૂરી કેટલી સરસ ફૂલી છે. સવારે નાસ્તામાં ચા સાથે પણ તમે બનાવી શકો છો અને સોસ સાથે પણ ખાઈ શકો છો. જો આ રેસીપી પસંદ આવી હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ આપજો.